સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે અને પોલીસ તો કેટલાક વાર અસામાજિક તત્વો સામે મીઠી નજર કરતી હોય, જેને લઈને આવા અસામાજિક તત્વો ફાટીને ધુમાડી જાય છે. તો ઉન વિસ્તારમાં આવેલ અલીફનગર એક પાસે અલનૂર ટી સેન્ટર સામે સોસાયટીમાં ધીમી ગાડી ચલાવવાનું કહેનાર પર અસામાજિક તત્વોએ હુમલો કરી ઢીકમુક્કીનો માર મારી લોખંડના ફટકા વડે ઈજા પહોંચાડી હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. હાલ તો આ મામલે સચિન જીઆઈડીસી પોલીસની કામગીરી સામે પણ શંકાઓ ઊભી થઈ રહી છે.
સુરતમાં ઘણા સમયથી અસામાજિક તત્વો આતંક મચાવી રહ્યા છે. જો કે આવા અસામાજિક તત્વો કેટલાક પોલીસ કર્મચારીઓના પાપે ફાટીને ધુમાડી જતા હોય તેવી ચર્ચાઓ પણ અનેકવાર થતી હોય છે. ત્યારે હાલ આપણે વાત કરી રહ્યા છીએ સચિન જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં આવતા ઉન વિસ્તારની. ઉન વિસ્તારમાં આવેલ અલીફનગર એકમાં રહેતા સાહિદ શેખની સોસાયટીમાંથી પૂરપાટ ઝડપે ગાડી હંકારી જનાર ઉઝેર જુમ્માને તેણે ઠપકો આપ્યો હતો, જેથી ઉઝેર જુમ્મા તેના ભાઈ રેહાન સહિતનાઓને ત્યાં લઈ આવ્યો હતો અને ગાળો આપી શાહિદને ઢીકમુક્કીનો માર માર્યા બાદ લોખંડના ફટકા વડે ઈજા પહોંચાડી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. બનાવને લઈ સચિન જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ હતી. જે કે પોલીસે માથું ફૂટી ગયું હોવા છતાં પણ આરોપીઓ સામે માત્ર મારામારી જેવી નજીવી કલમો લગાડી તેઓને પોલીસ મથકેથી જ જામીન આપી જવા દીધા હતા, તેવો આક્ષેપ શાહિદ શેખ અને તેના પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો છે. હાલ તો અસામાજિક તત્વોનો આતંક સીસીટીવીમાં કેદ થયો છે અને સચિન જીઆઈડીસી પોલીસ દ્વારા પણ આ મામલે કડક પગલાં લેવાની જગ્યાએ નજીવી કલમો લગાડી આરોપીઓને જાણે ખુલ્લો દોર આપ્યો હોય તેવી ચર્ચા ઉન વિસ્તારમાં ચાલી રહી છે. ત્યારે લોકોને નજીવી બાબતે માર મારનાર આવા અસામાજિક તત્વો સામે કડકમાં કડક પગલાં લેવાય તેવી તાતી જરૂર થઈ રહી છે. અને હાલ તો સચિન જીઆઈડીસી પોલીસના કેટલાક પોલીસ કર્મચારીઓ સામે સુરત પોલીસ કમિશનરે પણ કડક પગલાં લેવાની જરૂર હોય તેમ લાગી રહ્યું છે, જેથી આવા અસામાજિક તત્વોને તેઓ છાવરી ન શકે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.